નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલી સુરુચિ પાર્ક સોસાયટીમાં દૂષિત પાણીની સમસ્યાથી પીડિત રહીશોનો મોરચો કોર્પોરેશનની વડી કચેરીએ પહોંચ્યો ત્યારે આધેડનું મોત થતા ચકચાર મચી હતી. કોંગ્રેસે વિરોધ કરી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી અધિકારીઓ રાજીનામું આપે તેવી માંગ કરી હતી. વડોદરાના ઇલેક્શન વોર્ડ નંબર છ માં વારસિયાની સુરુચિ પાર્ક સોસાયટીના રહીશો ઘણા વર્ષોથી દૂષિત પાણીની સમસ્યાથી ત્રસ્ત છે. અહીં દૂષિત પાણીની સાથે પ્રેશર પાણી મળતું ન હોવાથી પણ બૂમો છે. ખુદ સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી આ વોર્ડના કોર્પોરેટર છે, તેમ છતાં રહીશોની સમસ્યાનો અંત આવતો નથી. અગાઉ પણ સામાન્ય સભા વખતે રહીશો મોરચા રૂપે કોર્પોરેશનની વડી કચેરીએ પહોંચ્યા હતા. તે પછી પણ નાગરિકોની સમસ્યાનો નિકાલ કરવાને બદલે ગોકળ ગાયની ગતિએ કામ ચાલતું હતું, જેથી ફરી રહીશો મોરચા રૂપે કોર્પોરેશનની વડી કચેરીમાં પહોંચ્યા હતા. ત્યારે મોરચામાં આવેલા શંકરભાઈ ખતવાની અચાનક મેયરની ઓફિસની સામે જ ઢળી પડ્યા હતા, જે બાદ એમ્બ્યુલન્સ મારફતે તેમને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં ડોક્ટરે શંકરભાઈને મૃત જાહેર કરતા રહીશોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ત્યારે કોંગ્રેસે આજે પાલિકા ખાતે ઉગ્ર વિરોધ કર્યો હતો. કોંગ્રેસે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી અધિકારીઓ રાજીનામા આપે તેવી માંગ કરી હતી. તે ઉપરાંત જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવાની કોંગ્રેસે માંગ કરી હતી.
કે આ લોકો કાલે જે રજૂઆત કરવા આવ્યા ત્યારે તમે જોજો, જે વ્યક્તિએ જીવ ગુમાવ્યો એના છેલ્લા શબ્દો શું હતા. એને બીજેપીના કોર્પોરેટરનું નામ લીધું છે અને ટીવીના દરેક ચેનલમાં વિડીયો છે, અમારી પાસે વિડીયો છે. એને નામ લીધું કે જો હું સાચો હોઉં, સાચો ના હોઉં તો મારું ગળું કાપજો, નહીં તો એ ભાઈનું ગળું કાપજો. એ કોર્પોરેટરના નામથી કીધું, મરનારો માણસ ખોટું ના બોલે. અને એક મહિના પહેલાં, પંદર દિવસ પહેલાં જ્યારે રજૂઆત કરવા આવ્યા ત્યારે એથી ભગાડી મૂક્યા. તો જેના ઘરમાં ગંદુ પાણી આવે એને ખબર પડે. આ બધા ગંદુ પાણી લઈને જો સ્ટેન્ડિંગ ચેરમેનના ઘરે જશે તો, મેયરના ઘરે જશે તો, તમારા ઘરમાં તમારે આરોના પાણી પીવાના અને વડોદરાની પ્રજાને ગંદા પાણી પીવડાવે છે. લોકો બીમાર પડે, માંદા પડે, આરોગ્ય ખાતું તમારું ફેલ ગયું છે. આપણે જોઈએ છીએ વડોદરા શહેરમાં જ્યારે રોગચાળો ફાટી નીકળે છે ત્યારે શું હાલત થાય છે. કેસ કરવા માટે એટલા માટે કીધું, વોર્ડ નંબર છના ચૂંટાયેલા કોર્પોરેટર તરીકે પોતે સ્ટેન્ડિંગના ચેરમેન છે અને જે સોસાયટીના રહીશોને મળવા ગયા એમને અમને બે જણના નામ કીધા, એક સ્ટેન્ડિંગ ચેરમેન અને બીજા જે એ સમાજમાંથી જે કોર્પોરેટર છે. આ બેના નામ અમને કીધા કે આ બેને અમે વારંવાર રજૂઆત કરી છે, વારંવાર ટેલિફોન કર્યા છે. સ્ટેન્ડિંગના ચેરમેનનું કાલે મીડિયામાં સ્ટેટમેન્ટ મેં સાંભળ્યું છે, એવું કહે છે કે ભાઈ એમને બે વર્ષ પહેલાં બાયપાસ હમણાં થોડા દિવસ પહેલાં બીમાર હતા. અરે એને બે વર્ષ પહેલાં બાયપાસ કરાવી હતી, પણ ડૉક્ટર જે છે સ્ટેન્ડિંગના ચેરમેન એમને મારે પૂછવું છે કે તમે ભગવાન છો કે ભાઈને શું આના લીધે થયું છે, તમને કેવી ખબર પડી?
વાત એવી છે કે તમે હરણી બોટકાંડમાં પણ એવું કીધું કે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ, નાના છોકરાનો જીવની કિંમત નથી, આ ભાઈના પણ જીવની કિંમત, એટલે માનવતા ભૂલ્યા છે આ લોકો. સત્તાના નશામાં પ્રજા ત્રસ્ત છે અને સ્ટેન્ડિંગના ચેરમેન, અત્યારના મેયર બંને સત્તાના નશામાં મસ્ત છે. ગઈકાલે ભાજપના કાર્યાલયમાં એમના નેતાઓ જે સેન્સ લેવાયા, લોકસભાની ટિકિટમાં લાઇનમાં ઊભા હતા ટિકિટ લેવા માટે, પણ એ પ્રજાના તો કામ કરો, પ્રજાના કામ કરશો તો વોટ મળશે ને. તમને બીજેપીના નેતાઓને જે અભિમાન ચડ્યું છે કે પ્રજા તો અમને વોટ આપશે જ, આ વખતે તમને જોજો, આ પ્રજા તમને ખુરશી, જે પ્રજા તમને ખુરશી પર બેસાડે છે ને એ પ્રજા નીચે ઉતારશે. અને અમે સત્તા માટે નથી કરતા, અમે ઇલેક્શન માટે, અમે પ્રજાને ન્યાય આપવા માટે કરીએ છીએ. હરણી બોટ કાંડ બાબતે અમારી વડોદરા ન્યાય યાત્રા ચાલુ જ છે અને આ બાબતે પણ અમે રોડ રસ્તા પર આંદોલન કરીશું.
ત્યારે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા આધેડના મોતને લઈને સંવેદના વ્યક્ત કરી હતી અને એ ઘટનાની તપાસ કરવાનું કોંગ્રેસને આશ્વાસન આપ્યું હતું. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.